હર હર મહાદેવ. તો આજે છે ને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને આપણે બનાવી છે પાર્થિવ શિવલિંગ. તો છે ને અત્યારે આપણે પહેલાં છે ને માટી લઈ લીધી છે ને હવે આપણે એને ચારી લઈએ, પછી આપણે બનાવવાની છે શિવલિંગ અને પછી કરવાની છે બધાને પૂજા. તો ચાલો બનાવીએ શિવલિંગ. આને ખાલી બહુ કેરે છે પરોતા ને હકડો બીલી પત્ર ડે મમ્મી. છાલે પડ જાંગે જબ ભંગ મેરી તું ઘોટે.
હાલ ને ભાંગે બનાવી વખર પણ ભાંગ બને જ નહીં.
મહાશિવરાત્રી.
હા, તમે કો ખપે ધતુરે ફૂલ?
ના ના, પાન સાદી બનાવી.
ધતુરે ફૂલ જ બને ને મતલબ ઓરિજિનલ ભાંગ તા.
ધતુરા ફૂલજી ના બને, ધતુરા કે થોડોક ઉખી ઇંજા ડેડા હોય ને એમ કે જરા કકડો ઉખી, નકર તો ગાંડો તૂર થઈ ને ધતુરો ગાંડો કરે છે.
આ તો પાંચે ગાંડો જ તીણો હતા.
હું ઘરમાંનો નખર ને બહાર હેડો મકે કો લગે તો ગાંડો તૂર. હેલો ગાઈસ, તો જો અત્યારે છે ને આપણો થાલો બની ગયો છે. હવે આપણે બનાવવાની છે લિંગ. તો ચાલો બનાવીએ. અને આજે મસ્ત વરસાદ જેવું વાતાવરણ છે. હેલો ગાઈસ, તો અત્યારે જો આપણી શિવલિંગ છે ને એકદમ સરસ રીતે બની ગઈ છે અને આપણી માટી છે ને એકદમ મસ્ત છે. તો તમે જોઈ શકો છો અત્યારે કેટલી મસ્ત આપણી શિવલિંગ બની ગઈ છે. તો શિવલિંગ આપણી એકદમ સરસ બની ગઈ છે. જ્યારે તમે શિવલિંગ બનાવતા હો ને ત્યારે છે ને કદાચ માટી ના સારી હોય ને તો તમે એમાં રૂ પણ એડ કરી શકો થોડુંક, એનાથી આપણી શિવલિંગ છે ને એ ફાટે નહીં. તો અત્યારે શિવલિંગ આપણી એકદમ મસ્ત રીતે બની ગઈ છે અને હવે આપણે છે ને એની સ્થાપના કરી દીધી છે અને હવે આપણે છે ને બધું ડેકોરેશન કરશી. અને આપણું ડેકોરેશન છે ને દર વખતે કેમ કે આપણા જ બગીચામાંથી બધું લીધેલું હોય છે. તો અત્યારે આપણી પાસે બારમાસીના વ્હાઇટ અને પિંક બે ફૂલ એકદમ મસ્ત છે અને સાથે સાથે છે ને મસ્ત અત્યારે બીલીપત્ર છે, બીલા છે, બીલા બધા કાજલ છે ને લઈ આવી હતી. અને આપણે જે બીલીપત્ર ઘણા લીધા હતા, બધા લોકો છે ને બીલીપત્રથી મહાદેવની પૂજા કરી શકે. તો બીલીપત્ર આવી ગયા છે અને સાથે સાથે મસ્ત આપણા ફૂલ છે આપણા ગાર્ડનના. અહીંયા જો મમ્મી બધી તૈયારી કરે છે. અને આ મારી રુદ્રાક્ષની ટોકરી જે તમે આગળ વિડીયોમાં જોઈ જ છે. તો આપણા ગુલાબ આવી ગયા છે, ગલગોટા આવી ગયા છે. તો અત્યારે પૂજાની તો બધી તૈયારી થઈ ગઈ છે અને પૂજાની બધી તૈયારી થઈ જશે ને એટલે આપણે કરશી મહાદેવનો શૃંગાર. તો અત્યારે આપણે મહાદેવનો શૃંગાર કરવાનું શરૂ કરી દીધું છે. તો અહીંયા જો આપણે ત્રિશૂલે રાખી દીધું છે. તો એકદમ મસ્ત કહીએ ને કે કુદરતી વાતાવરણ અને પછી સાથે સાથે ત્યાં જ આપણે કરશી મહાદેવની પૂજાના વાતાવરણ જો પાછળ કેટલું મસ્ત લાગે છે. તો આ આપણું મસ્ત પૂજાની જગ્યા કહીએ ને તો કહી શકાય. અને હવે આપણે છે ને થોડીક જ વારમાં કરશી મસ્ત મહાદેવની પૂજા. તો આપણી પૂજાની બધી તૈયારી થઈ ગઈ છે અને હવે આપણે છે ને મહાદેવનો સરસ તિલક કરવાના છે. તો આપણે અહીંયા જો મહાદેવના તિલક કરીએ છીએ અને બાકી આપણે થોડોક કરશી મહાદેવનો શૃંગાર, એ પણ આપણે કરશી ચંદનથી. તો અત્યારે મહાદેવનો શૃંગાર ચાલુ છે. અને તમને આ શિવલિંગ કેવી લાગી મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આપણી બધી શિવલિંગ છે ને એ પાર્થિવ શિવલિંગ જ હશે અને એની જ પૂજા હશે. મંદિરમાં તો આપણે જે શિવલિંગ છે ને રાખેલી એ તો છે, પણ આ જ્યારે આપણે પૂજા કરી લઈએ અને પછી છે ને આપણે આને છે ને વિસર્જન પણ કરી શકીએ છીએ. તો અત્યારે આપણી પાર્થિવ શિવલિંગ તૈયાર છે અને આપણા ચારે ચાર સોમવારની પૂજા પાર્થિવ શિવલિંગથી જ હશે. અને અહીંયા જો આપણો મહાદેવનો શૃંગાર હવે થવા આવ્યો છે અને સાથે સાથે એકદમ મસ્ત રીતે અહીંયા છે ને આપણે થોડીક એક બનાવશી ડિઝાઇન. તો જો કેવો લાગ્યો તમને આ મહાદેવનો શૃંગાર આજનો? સાથે સાથે છે ને આપણે બીલીપત્રમાં અત્યારે ઓમ નમો શિવાય લખી અને પછી બીલીપત્ર ચડાવવાના છે. તો આજે આપણે છે ને બધા લોકો 108 બીલીપત્રથી પૂજા કરશી અને એ પાછા બીલીપત્રમાં ઓમ નમો શિવાય લખીને. તો અત્યારે હું લખું છું બીલીપત્રમાં ઓમ નમો શિવાય અને બીલીપત્ર પણ બહુ સરસ છે. શિવલિંગ બનાવી લીધી છે અને હવે આપણે છે ને પૂજા કરવાની છે. તો આપણે બીલીપત્ર ઉપર લખીએ છીએ ઓમ. અને અમારી બધી પૂજાની તૈયારી થઈ ગઈ છે અને હવે આપણે કરવાની છે મહાદેવની પૂજા અને સાથે છે બીલીપત્ર અને બીલા. તો આજે આપણે છે ને બીલીપત્ર અને બીલાથી પૂજા કરવાની. મહાદેવ હર. તો આજે છે ને શ્રાવણ મહિનાનો છે પહેલો સોમવાર. તો આજે આપણે બનાવી છે પાર્થિવ શિવલિંગ અને કઈ રીતે એની પૂજા. તો આપણી પૂજા થઈ ગઈ છે અને હવે આપણે કરવાની છે આરતી. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે પૂજાનો બધો સામાન છે ને લઈ લીધો છે. બીલીપત્ર છે, બીલા છે, ફળ છે, ફૂલ છે, ગુલાબના ફૂલ છે, રુદ્રાક્ષ છે અને આ બધી આપણે આરતીની તૈયારી કરી છે. તો આપણી બધી તૈયારી થઈ ગઈ છે. હવે આપણે મહાદેવની પૂજા કરશી અને પછી કરવાની છે આરતી. તો હર હર મહાદેવ. તો આપણે બધાએ પૂજા કરી લીધી છે અને હવે વારો આવ્યો છે પાર્થભાઈનો પૂજા કરવાનો. તો પાર્થભાઈ અહીંયા કરે છે પૂજા અને આજે આપણે મહાદેવ વનમાં બેઠા છે, એકદમ સરસ તમે જોઈ શકો છો. તો વનમાં રે મહાદેવનો ચેલો સંકલો. હા ભલે.
પૂજા થઈ ગઈ છે અને હવે કરવાની છે મહાદેવની આરતી. તો અહીંયા આરતીની તૈયારી થઈ ગઈ છે. અહીંયા આપણે છે ને ધૂપ કરી લીધું છે ને અહીંયા થાય છે દીવા અને અગરબત્તી. તો આપણી આરતીની બધી તૈયારી થઈ ગઈ છે. હવે આપણે કરવાની છે મહાદેવની આરતી. તો હર હર મહાદેવ. હેલો ગાઈઝ, તો છે ને આપણે મહાદેવની પૂજા કરી લીધી છે અને હવે આપણે છે ને મહાદેવ માટે ખીર બનાવવાના છે પ્રસાદ માટે, અને સાથે સાથે અમે લોકો બનાવવાના છીએ જમવાનું. તો પહેલાં આપણે રસોઈ બનાવી લઈને આજે છે ને એવો વિચાર છે કે કાશી વિશ્વનાથ આપણે દર્શન કરવા માટે જઈએ. હવે જાય છે કે નહીં તો તમને આગળ ખબર પડશે. તો ચાલો, પહેલાં તો બનાવી લઈએ ફટાફટ રસોઈ, કેમ કે આજે પહેલાં આપણે રસોઈ બનાવી લઈએ. અને અત્યારે છે ને આજે બધા સોમવાર રહ્યા હતા એટલે બધાને એકટાણું છે, એકટાણું તૈયાર કરવાનું છે, એટલે આપણે બધાની રસોઈ બનાવી લઈએ પહેલાં ફટાફટ અને પછી આપણે દર્શન કરવા જાસી કાશી વિશ્વનાથના. તો એ જાસી તો આગળ વિડીયોમાં તમને ખબર પડશે. તો ચાલો, પહેલાં તો બનાવી રસોઈ અને પહેલાં બનાવવાની છે ખીર. હેલો ગાઈઝ, તો આજનું આપણું સાંજનું જમવાનું છે ખીર, બટેટાનું શાક, મસાલા પૂરી, સાદી પૂરી, મીઠી પૂરી, બટેટાના ભજીયા, ગુજિયા, લાડવા, સાટા અને વેફર. તો આપણું રાતનું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હાલો બધા જમવા માટે.
અને અમે અત્યારે જઈએ છીએ કાશી વિશ્વનાથના દર્શન કરવા માટે. તો ચાલો, અમે લોકો દર્શન કરશી અને તમને બધાને કરાવશે.
એ એકલા એકલા જાય છે, એકલા એકલા જાય, મન લઈ નથી જતા.
આ નથી આવતો. આ એમ કહે છે કે અહીંયા અત્યારે છે ને બહુ ટ્રાફિક અને ભીડ હોય છે અને દર્શન નથી થતા એટલા માટે.
સાવ ખોટી વાત, સાવ ખોટી વાત. મને ના પાડી ઘસીને તારે ઘરે રહેવાનું છે.
સાવ ખોટો છે, આને આવું હોય ને તો આ કહીએ જ નહીં.
હા હા, ખોટી વસ્તુ છે.
તો ચાલો કરીએ મહાદેવના દર્શન અને તમે બધા લોકો પણ કરો કાશી વિશ્વનાથના દર્શન. તો ચાલો પહોંચી અને કરીએ દર્શન.
મને એમ કીધું કે આખો દી રખડે છે એટલે અત્યારે તારે ઘરે રહેવાનું.
બાય બાય, શિવનું તો ધ્યાન રાખીએ જ. તો આપણે આવી ગયા છીએ અત્યારે કાશી વિશ્વનાથ અને અત્યારની તમે ભીડ જો, અત્યારે વાગ્યા છે રાતના 11:30 અને હજી અહીંયા આટલી જ ટ્રાફિક છે. તો ચાલો હવે આપણે કરીએ મહાદેવના દર્શન. તો આ છે આપણું કાશી વિશ્વનાથનું મંદિર. અત્યારે મંદિર કેટલું સરસ શણગાર્યું છે અને આ તમે છે ને અત્યારે પબ્લિક જુઓ, એટલી પબ્લિક છે. અને આ મંદિર છે ને 12-1 વાગ્યા સુધી ખુલ્લું હોય છે, એટલે બધા લોકો છે ને રાત્રે દર્શન કરવા માટે મહાદેવના આવી શકે. અને અત્યારની ભીડ પણ બહુ છે. અને અહીંયાની મને છે ને એક વસ્તુ બહુ ગમે છે, એ છે સફેદ ચંદન. તમને છે ને ક્યાંય અત્યારે જોવા નહીં મળે સફેદ ચંદનનો ચાંદલો, એક કાશી વિશ્વનાથમાં જ જોવા મળે છે અને ત્યાં જ કરે છે. તો હું જ્યારે પણ જાઉં છું ને શ્રાવણ મહિનામાં કે શિવરાત્રિમાં, તો સફેદ ચંદન તો લગાડવાનું જોઈએ અને તિલક કરવાનું જોઈએ, બહુ મસ્ત કરી દે છે. તો અહીંયા મારું તિલક થઈ ગયું છે અને તિલક થઈ ગયું ને એટલે આપણે કરી લઈશું મહાદેવના દર્શન. બીજે ક્યાંય કરે છે વ્હાઈટ ચંદનનું તિલક તો મને કહેજો. પછી આપણે કરી લીધા મહાદેવના દર્શન અને આજનો મહાદેવનો શૃંગાર એટલો સરસ હતો. અને અહીંયા જો શોભાયાત્રા નીકળી હતી મહાદેવની અને એની પાલખી જો કેટલી સરસ શણગારી છે અને બધા લોકો અત્યારે છે ને એના કરે છે દર્શન. તો તમે બધા પણ કરી લ્યો દર્શન. અને છે ને કાશીમાં એક મંદિર છે કે જે તમે ચારે બાજુ મહાદેવના દર્શન કરી શકો અને એક આપણા જામનગરમાં છે કે જ્યાં તમે ચારે તરફથી મહાદેવની, ચારે દિશાથી મહાદેવના દર્શન કરી શકો. તો આપણે આવ્યા હતા કાશી વિશ્વનાથે, મહાદેવના દર્શન કરી લીધા છે. અને હવે આપણે થોડીક વાર અહીંયા બેસી, કેમ કે અહીંયા એટલું શાંત વાતાવરણ હોય છે અને અહીંયા બેસવાની પણ બહુ એટલે બહુ મજા આવે છે. અને આ છે મંદિર. તો આપણે થોડીક વાર બેઠા અને સરસ મહાદેવના ભજન સાંભળ્યા. અહીંયા ભજન ચાલુ હોય છે. અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો, હર હર મહાદેવ. તમને કેવા લાગ્યા કાશી વિશ્વનાથના દર્શન? હેલો ગાઈઝ, તમે લોકો આવી ગયા કાશી વિશ્વનાથના દર્શન કરીને. આ જો અમારું વ્હાઈટ તિલક, એ ખાલી કાશી
જોતા નહીં ને. ગાઈઝ તો જોતા નહીં ને.
એ તિલક ખાલી કાશી વિશ્વનાથ જ કરવામાં આવે છે કા? વ્હાઈટ કલરનું ચંદન છે મસ્ત. અને આ જો અત્યારે આવી ગયા છે સ્ટુડિયો 11. તો હાલો હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ.
Next day, good morning. તો આજે આપણે આવી ગયા છીએ સવાર સવારમાં ગાર્ડનમાં, કેમ કે આજે છે ને આપણે ઘણા બધા ફૂલ જોઈએ છે. આપણે આખી ફૂલની ટોકરી તૈયાર કરવી છે એના માટે. તો પહેલાં આપણે ઉતારી લેશી મસ્ત સફેદ બારમાસી, પછી આપણે ઉતારશી પિંક બારમાસી અને હવે આપણે ક્યાં ફૂલ ઉતારશી? તો અત્યારે આપણે ઉતારી લીધા છે ઘણા બધા. યલો ફૂલ છે આપણી પાસે, રેડ ફૂલ છે, દુર્વા આવી ગઈ છે આપણી પાસે અને એકદમ મસ્ત કહે કે આપણી ટોકરી તૈયાર થઈ ગઈ છે. ના ના, હજી નથી થઈ, હજી આપણે બીલીપત્ર ઉતારવાના બાકી છે. તો આપણે ઉતારી લઈએ બીલીપત્ર. તો આપણે આવી ગયા છે આપણા ગાર્ડનમાં. આપણા ગાર્ડનમાં મસ્ત આપણે ઘરના તાજા ફૂલ મળી ગયા છે, સાથે સાથે દુર્વા અને બીલીપત્ર પણ મળી ગયા છે. અને અમને મળી ગયું હતું એક મસ્ત સવાર સવારમાં સરપ્રાઈઝ, કેમ કે આજે સવારમાં આવી ગઈ હતી કૃષ્ણા.
ઓ માલો દીકલો ડેમ મૂકે તો.
હાથ પકડી, બસ બે હાથ રાખી.
પછી કૃષ્ણાએ અને મમ્મીએ કરી મહાદેવની પૂજા. તો તમે જોઈ શકો છો, અત્યારે થાય છે મહાદેવની પૂજા. તો મહાદેવની પૂજા કરી લીધી હતી ને મહેમાન હતા એટલે આપણે બનાવવાનું હતું જમવાનું. તો આ આપણું જમવાનું અત્યારે તૈયાર છે. તો આજે આપણું જમવાનું બનાવ્યું તો મસ્ત ચોરી બટેટાનું શાક, રોટલી, લાપસી, ડ્રાયફ્રૂટ મઠ્ઠો અને અમેરિકન મઠ્ઠો. તો અહીંયા કીસુ જમવા બેસી ગઈ હતી, સાથે હતા મરચાં તરેલા અને ઠંડી ઠંડી છાશ. તો આપણું જમવાનું એકદમ સરસ તૈયાર હતું.
એ આજે ખટલો નટો હોય થારી મેં ખાયો નહીં. અને છાય લડ્ડુ હોય, શાક હોય ને ભૂંગરા રોટલી.
તો આપણું જમવાનું તૈયાર થઈ ગયું હતું ને અહીંયા દાદા બાપુની થાળી પણ તૈયાર હતી. મસ્ત બારે ફળિયામાં બેસી અને અત્યારે છે ને જમતા હતા ને આજે આવ્યા હતા બધા મહેમાન. તો હવે આપણે બધાને જમવાનું આપવાનું છે. જમવાનું તો આપણું તૈયાર જ છે. તો આજે છે ને અમે લોકો બધા જમી કરી અને પછી જઈએ છીએ મહાદેવના દર્શન કરવા માટે. અને ક્યાં મહાદેવના દર્શન કરવા માટે જઈએ છીએ ને એ તમારે જોવું પડશે નેક્સ્ટ વ્લોગમાં. તો નેક્સ્ટ વ્લોગમાં આવે છે જલ્દીથી એક મહાદેવના દર્શન. તો સાથે મળી અને આપણે કરશી મહાદેવના દર્શન અને સાથે સાથે જોશી જામનગરમાં ક્યાં ક્યાં મહાદેવના દર્શન તમે કરી શકો છો. તો મહાદેવ હર, પાર્ટ 2માં મળ્યા.